નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાણીનો કકળાટ શરૂ થઈ ગયો છે, જેને લઈને આજે મહિલાઓનો મોરચો પાલિકા ખાતે પહોંચ્યો છે. વડોદરામાં ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાણીનો કકળાટ શરૂ થઈ જવા પામ્યો છે, જેમાં આજે પાલિકામાં પાણી મુદ્દે મહિલાઓનો મોરચો જઈ પહોંચ્યો છે. આજવા રોડ કાન્હા સિટીની મહિલાઓ દ્વારા પાણી મુદ્દે રજૂઆત કરવામાં આવી છે.
आजवा चौकड़ी और कान्हा सिटी से आए हैं हम। हम सारे यहाँ पे वही आए हैं, कान्हा सिटी से आए हैं, अजवा चौकड़ी से। अगर पानी का सोल्यूशन नहीं ये देंगे तो हम लोग यहीं रहेंगे। अभी इतने दिख रहे हैं, अब उसके बाद इससे भी ज़्यादा संख्या में लोग आएंगे यहाँ पे। अभी बच्चे भी आएंगे, बड़े भी आएंगे, बूढ़े भी आएंगे, सब आएंगे अगर ये हमें सोल्यूशन नहीं देंगे तो। नीवा सिंह है। दो दो तीन महीने से अभी।
જેમાં છેલ્લા છ માસથી આ સોસાયટીમાં પાણીની વિકટ સમસ્યા ઊભી થઈ રહી છે. ટેન્કરો મંગાવી પાણીની પૂર્તતા કરવા સોસાયટીના રહીશો મજબૂર બન્યા છે. પાલિકા સહિત કાઉન્સિલરો સામે પણ નાગરિકોની નારાજગી જોવા મળી રહી છે.
અમે છે ને આજવા છે ને કાના સિટીમાંથી આવ્યા છે. અમારે પાણીનો બહુ જ પ્રોબ્લેમ થઈ રહ્યો છે. છ સાત મહિનાથી પાણી અમારે આવતું જ નથી. છ વાગે આવે પાણી, સાત વાગે અમારે જતું જાય છે પાણી. એવું પાણી અ, ટેન્કરો મંગવા પડે છે, અમારા છોકરાઓને લઈ લઈને આવવા પડે છે. અત્યારે એટલો પાણીનો પ્રોબ્લેમ થઈ ગયો છે અત્યારે.
સોસાયટી કેટલા લોકો રહીશો કેટલા રહે છે?
સોસાયટી અમારી એટલી મોટી સોસાયટી, ચારસો ઘરની જ અમારી સોસાયટી છે અમારે કાના કોઈ જ નથી આવતું.
સ્થાનિક કાઉન્સિલરો કોઈ આવતા નથી?
અમે પહેલા કમ્પ્લેન કર્યો તો અમારે સોલ્વ થઈ ગયો હતો, પણ હવે છે ને અમે પાછા બી આવ્યા છે એના માટે.
કેટલા કેટલી વાર કેટલા વાર રજૂઆતો કરી હશે?
હા સર, શું?
રજૂઆતો કેટલી વાર કરી હશે?
અમે એક વાર રજૂઆત થઈ પણ સોલ્વ થઈ ગયો તો હવે પાછું બી અમારે પાણીનો પ્રોબ્લેમ ચાલુ થઈ ગયો છે અમારે.
અત્યારે ક્યાં આવ્યા છો? કોને રજૂઆત કરવા?
હવે ન- અ, નવા બીજા કમિશનર આવ્યા છે, અમે એમની જોડે આવ્યા છે. અમે છ જણ અત્યારે અંદર ગયા છે. અત્યારે પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય અમે એવી એવી અમે આશા રાખીએ આશા રાખીએ તો પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, બીજું અમારે કશું નથી.
શું માંગણી છે? અને જો નહીં થાય તો શું કરશો?
नहीं होगा तो हम लोग यही रहेंगे, यही रहेंगे, नहीं जाएंगे।
અમે ડેઝ અહીંયા કે નહીં થાય તો પ્રોબ્લેમ તો અમે અહીંયા કે घर में नहीं रही रहेंगे,
जब घर में भी परेशानी झेलना पड़ेगा तो हम यही रहेंगे। हमें परेशानी तो।
परेशानी तो घर में ही है, यहाँ पे ही रहेंगे हम।
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.